અરે પતી નથી ગયું, આપણે આ વધારવાનું છે, મેં કેસે કરી દીધો હે.
ભાઈ તાર બાપા નંબર દે, એની હરી કરું. કહી દેજે એને કે આ કબાટ લઈ જાજો એને કઈ.
આને કેસ કરો મારી માથે. સ્વાગત છે તમારા બધાનું આપણા વીજળીના તડાકા ભડાકા જેવા એક યુટ્યુબના વધુ એક નવા વિડીયોની અંદર. અને આજે મિત્રો આપણે કાંઈ કરવાનું નથી, આજે આપણે કરવાનો છે કોલ પ્રેન્ક. બધા વિચારતા હશો કે કેની ઉપર કરવાનો છે. ભાઈ આપણે બહુ એટલા બહુ મોટા સેલિબ્રિટી, દસ પંદર લાખ ફોલોવર વાળા યુટ્યુબર હારે કોલ પ્રેન્ક કરવાનો છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો ભાઈ, કોમેડી કરવાની છે, કાંઈ ઘટે નહીં એવી. અને હાલો આપણે એને બીવરાવીએ, તો જોઈશી ભાઈ બીતા હે કે નથી બીતા. તો મિત્રો આપણે તાણે ખેતરમાં બેઠા છીએ અને ભાઈ હજી થોડું ઘણું કામ બાકી રહી ગયું છે. અને આપણો ધ્રુવભાઈ દવા બવા છાંટી દે એટલે કરી ચાલુ પ્રેન્ક, બરાબર. આપણો આ પેલો પ્રેન્ક છે, એટલે આપણા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અત્યારે આપણે વાડીમાં બેઠા છીએ અને ભાઈ ઝીણો ઝીણો વરસાદ પડે છે. આમ જો વાદળા બંધાઈ ગયા છે, આ જો કાંઈ ઘટે નહીં, આમ જોઈ લે. અમારા આઈફોન દેખાડવો કેમાં દેખાડવાનો, આમાં દેખાડી દઉં, જોઈ લે બાપો બાપો હો. તો હવે મિત્રો આપણે કોલ પ્રેન્ક ચાલુ કરી, બરોબર. અને બહુ મોટા સેલિબ્રિટીને આપણે કોલ પ્રેન્ક કરવાનો હોય, તો આપણા વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હાલો કરી દે ફોન હવે.
मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा।
હેલો.
હાલો.
હા.
એ ખીમો બોલું જનજનમાંથી.
હા.
તું રેસ ક્યાં?
માંડાસણ ભાઈ, રોંગ નંબર તમારો.
ના ના ના, રોંગ નંબર નથી ભાઈ બન. તારું નામ હું જરાક મને કહેતો જરાક.
મારું નામ અંશ.
હા જી, એ મારા નામથી કાંઈ લાગે વર્ગે જ નહીં.
तो रहने दो फिर।
હું સીધો અડવા વાળો જ માણસ હું, હું સીધો અડી જ જાઉં છું.
અરે કોણ બોલો તમે?
અરે હું બોલું ખીમો તો કીધું તને.
એ લગન નું રાખો, એ નહીં સમજે.
અરે હું અંશ બોલું, તમારે જેમ કામ રહી કોઈ રોંગ નંબર છે.
અરે ના રે બાપા ના, તને જ ફોન કરવાનો હતો.
હા તો કામ બોલ.
અડી જવાનું છે કામ કહું તો હું અડી જવાનું છે.
એટલે હું
એટલે ઈ તને કહું હું અડી જાવ એટલે કહું.
પણ હું અડી જા એટલે કેને અડી જાવ?
તને અડી જવાનું છે મારે.
હા.
તારા ફરિયાદો આવે એટલે બીજું કાંઈ નહીં, તારી ફરિયાદો આવી ગઈ હમણાં ઘણી.
હું આવી ગયું?
ફરિયાદો આવી એટલે તો કહું અડી જવું તને અમારા. હે?
રોંગ નંબર ભાઈ ભાઈ ભાઈ
અરે ભાઈ નહીં, તું ભાઈ હે ને મને લોકેશન પ્રોપર નાખી દે એટલે હું પહોંચી જાઉં. પછી બીજી ફોન ના મને માથાકૂટ ગમતી જ નથી.
ભાઈ મારી ભૂલ હોય તો મને માફ કરી દેજો. રોંગ નંબર, હું તમને ઓળખતો નથી.
ये तो मुद्दे लगा साला।
ના ના ના, ઈ તું જો આપણો ફોન બોન એ કાંઈ કાપતો નહીં તો તને હવે હેને ઉપાડવાનો જ છે મારે. તારી ભૂલ છે એટલે તને કીધું મેં, નકર તને કહું હું.
ના ના તું ના કે મને ખબર હે, પણ મારી ભૂલ હોય તો માફ કરી દે, પતી ગયું.
અરે પતી નથી ગયું, આપણે આ વધારવાનું છે, મેં કેસે કરી દીધો હે.
હા,
માંડા સર છો ને તું અટાણે?
કેનો કેસ?
ઈ તને હું ઈ આવે એટલે તને કહે, તને બીજું કઈ નહીં, તને આવે ને એટલે કહે.
એવું હે?
હા, કાપી નાખો. આપણે જેની ઉપર કોલ પ્રેન્ક કર્યો હતો એને ભાઈ આપણને કરી દીધો હે બ્લોક, અને કરી દીધો છે બ્લોક. અને આ આપણા કાર્ડમાં એક જ સિમ હતું, બરોબર? એટલે હવે આપણે મારા ફોનમાંથી ફોન કરશી એટલે ઉપાડે તો ઠીક છે, બાકી હવે ભાટી હે ને હાવ બી ગયો હે. તો હવે તમે જો આપણે પાછો ફોન કરીએ, ટ્રાય કરી, જો ઉપાડે તો જરીક વધારે હાકીએ, બાકી પછી સતું કરવાનું થતું જ નથી. આપણે આપણે સતું કરતા જ નથી,
ઘર ભેગું થાને ભાઈ.
ઈ ભલે બીતો રહે આખી જિંદગી. આપણે હવે પાછો ને મારા ફોનમાં ટ્રાય કરી. મિત્રો, આપણો પેલો પ્રેન્ક સક્સેસફુલ થઈ ગયો છે ભાઈ. હવે હે ને આપણે એને ત્રણ થી ચાર ફોનમાંથી ફોન કર્યો અને એટલા કેટલાય તો ફોન કર્યા, ભાઈ ફોન નથી ઉપાડતો. એટલે હવે આપણી ભાઈબંધને કહી દે કે ભાઈ અમે હી અમે પ્રેન્ક વીડિયો બનાવતા હતા, તો એને કહી દેજો ફોન અટાણે એનો જ આવે મારા ભાઈબંધના ફોનમાં.
હાલો,
હાલો, હા
તારો ઓલો મને ખબર, તું મને ફોન કરીને રમાડે. તારો ઓલો ઇન્સ્ટાગ્રામ વાળા દોસ્તાર અવાજ વર્તી ગયો, સમજો?
કયો
એટલે તે મને દેખાડ્યું તું ઈ.
કાકા? હું વાડીએ હું, તું ક્યાં મગજ ની દેવો? વિડીયો કોલ કરી તને દેખાડું. હું વાડીએ હું કાકા.
એવું છે તો આ લાઈ છે. હાલો. અરે ભાઈ, અત્યારે મને આમ કોકનો ફોન આવતો હતો કેમ ખીમો બોલું, આ બોલું ની કે તારમાં કેસ કરી નાખ. મેં તો સારું લે, કરી નાખ.
તો તારે કહેવાય ને હું મગનો બોલું, અમાર બેન ની આવી. ઇન્સ્ટાગ્રામ વાળો કયો તું કે એની મને?
બોલો ભાઈ, હવે તે મને નથી દેખાડી એની ચેનલ હે.
હા ઓય, મને કઈ ખબર નથી.
હા, ઈ મને મને પાછો એનો કોઈક બીજા નંબરમાં ફોન આવ્યો મને કે મારા પાસે પચાસ મોબાઈલ હે.
હું કાકા વાડીએ હું.
મેં તો આ પચાસમાં જ કરી હું કહું.
मेरे पास बहुत पैसा है।
બાકી મને લાગ્યું, મેં તો ઈ હે.
ના ના, હું તારી હરી હું કામ કરું? લાઈ તાર બાપા નંબર દે, એની હરી કરું.
ઈ હોય એટલે કામ.
તારી શું કરવી?
અરે ભાઈ, મારો ફોન કઈ નથી ઉપાડતા, તમારો હું ઉપાડે હવે?
લ્યો લ્યો, અરે અરે, કહી દેજે એને કે આ કબાટ લઈ જાજો એને કઈ.
આ કબાટ કેનો એમ લઈને ઘરે વયા જાઓ.
હવે હું વાત કરું છું, તને ભાઈનો ફોન મ્યુટમાં નાખી દીધો ને, હું વાત કરું.
હાલો,
એ ખીમો બોલું, બરોબર?
ખબર.
તો મારી ભૂલ થઈ ગઈ છે ભાઈ, મને જવા દ્યો ને હવે. હાલો, આમ જો ભાઈ બંધ, મેં તારું પ્રેન્ક કરી નાખ્યો. અમે એને વીડિયો બનાવી યુટ્યુબમાં,
અરે કાંઈ વાંધો નહીં ભાઈ.
એટલે અમે મૂકીને તને કઈ વાંધો નથી ને?
ના ના, કાંઈ વાંધો નહીં.
હા તો ભલે. એટલે અમારે ને હમણાં સેલિબ્રિટીને પ્રેન્ક કરવા હે, પણ આ તો મેં કીધું પેલો પ્રેન્ક કરવો ને તો ભાઈબંધથી શરૂઆત કરી એકાદા કોકના ભાઈબંધ. મેં કીધું ધુલા ને એકાદો ગોઈત ને
મને તારો અવાજ વર્તાઈ ગયો તો મેં રીલમાં એકવાર જોયો હતો ને, મેં તો આ જોઈને ભાઈ વાહ હોય દુલાન ફોન આવ્યો તો ફાઇનલ આ જ છે.
આથી ભલે સારું વાંધો. ચાલો, રામે રામ.
હે રામ રામ.
લઈ લ્યો રામભાઈ.
પ્રેન્ક થઈ ગયો છે કમ્પ્લીટ અને હવે અમે ભાઈ ગયા છીએ ઘર બાજુ. મારો પેલો પ્રેન્ક જોઈને મજા આવી તો અમારી ચેનલને જરાક સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હાલો ભાઈ, હવે બીજો નવો નેક્સ્ટ પ્રેન્ક કોની ઉપર કરી કહી દેજો કોમેન્ટમાં કે કોની ઉપર નવો પ્રેન્ક કરી. મને હે ને ઇન્સ્ટામાં નંબર નાખી દેજો, આપણે એની માથે કરી નાખી. તમે તમારે મોજ કરો. હાલો હાલો, મળીએ નેક્સ્ટ નવા વ્લોગમાં. જય દ્વારકાધીશ બધાને.